વડોદરાના હાથીખાના કારેલીબાગ ખાતે બે દુકાનમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા બે બાળકોને A H T U ટીમે મુક્ત કરાવ્યા. વડોદરા શહેરના હાથીખાના કારેલીબાગ ખાતે બે દુકાનોમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા બે બાળકોને A H T U ટીમે દુકાન માલિકો પાસેથી મુક્ત કરાવ્યા હતા. A H T U Vadodara શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર બીબી પટેલે તાબાના માણસોને સૂચના કરતા A H T U team Kumbharwada police મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન A H T U ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળી હતી કે હાથીખાનામાં આવેલી અલગ અલગ દુકાનના માલિકો નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે. જે આધારે ઉપરોક્ત જગ્યાએ રેડ કરી ચેક કરતા કમલા કિરાણા સ્ટોર નામની દુકાન ઉંમર પંદર, દેવાંશી ટ્રેડર્સ નામની દુકાનમાં ઉંમર સોળ, કુલ બે બાળકો કામ કરતા જણાઈ આવતા સદર દુકાન માલિકોએ સગીર બાળકોનું માનસિક તથા આર્થિક શોષણ કર્યું હોય, જેથી કમલા કિરાણા સ્ટોર્સ નામની દુકાનના માલિક મહેશભાઈ મહાદેવભાઈ રાઠી, રહે મહેશ્વરી સોસાયટી, રેલવે કેબિન સામે, બાજવા, વડોદરા તથા દેવાંશી ટ્રેડર્સ નામની દુકાનના માલિક કમલેશભાઈ ધીરજલાલ ગોંધિયા, રહે ગાંધીનગર સોસાયટી, કારેલીબાગ, વડોદરા વિરુદ્ધમાં કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ ઓગણએંસી મુજબની બે અલગ અલગ ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ઉપરોક્ત બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી તેના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.